માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? અરે સાંજના સમયે વિડીયો બનાવવા, વલોગ વિડીયો બનાવવા આવી ગયા છીએ. બધા મજામાં જશો ને ભાઈઓ? આપણે હમણાં એક ટ્રેન્ડિંગના વિડીયો ચાલે છે, instagramમાં બૂમ પડાવે છે. એ instagramની આઈડી આપણે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે ને એ વિડીયો તમારે શીખવું હોય, ઘણા ભાઈઓની રિક્વેસ્ટ આવે છે કે મને બનાવી આપો ને બનાવવાનો સમય હોતો નહીં ભાઈઓ. એ ઘણા ભાઈને શીખવું હોય તો બીજી ચેનલ છે આપણે, એની ડિસ્ક્રિપ્શન લીંક મળી જશે. તમારે જેવી રીતે શીખવું હોય તે વીએનની જરૂર પડશે, એ વીએન એપ્લિકેશન હશે જરૂર પડશે, તે ડાઉનલોડ કરવાની રહેશે. તે માટે વિડીયો પૂરેપૂરો બનાવેલો છે. બીજી ચેનલ છે, તે ચેનલમાં ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે ભાઈઓ. એ વિડીયો ભાઈ સપોર્ટ કરજો. એ આપણી ચેનલ નવી જ છે, એ ખુદ આપણી જ ચેનલ છે બીજી, અને એ ખાલી મનોરંજન માટે ચેનલ બનાવેલી છે એ ચેનલ. ને આ ચેનલ છે વ્લોગ વિડીયો બનાવવા માટે, શુદ્ધ ગુજરાતી વ્લોગ વિડીયો બનાવું છું. આપણો વિડીયો આજનો પૂરો થશે, કારણ કે બીજા વિડીયો બનાવીશું, એ ગઈકાલે બનાવીશું, આજ તો નહીં બનાવું.